હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીની કેમક્રક્ષ એન્ટરપ્રાઇઝ કંપનીમાં પ્રેશર વધતા પાઇપલાઇન ગાસ્કેટ ફાટતા ગેસ લીકેજ થતા દોડધામ મચી જવા પામી હતી. વીક નાઇટ્રિક એસિડની ઓક્સિડેશન પ્રક્રિયા દરમિયાન પ્રેશર વધતા રપ્ચર થતા ગાસ્કેટ ફાટ્યું હતું અને ઘટનામાં ઘાટા પીળા રંગનો ધુમાડો પ્લાન્ટની બહાર તરફ વછૂટતા નજરે પડતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ દ્વારા આ તપાસ શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમક્રક્ષ એન્ટરપ્રાઇઝ કંપનીમાં વીક નાઇટ્રિક એસિડની ઓક્સિડેશન પ્રક્રિયા ચાલી રહી હતી. એ દરમિયાન અચાનક પ્રેશર વધતા પાઇપલાઇનમાં રપ્ચરને લઈને પાઇપ જોઈન્ટ વચ્ચે લાગેલી ગાસ્કેટ ફાટી ગઈ હતી, જે ફાટતાની સાથે અંદર રહેલા નાઇટ્રિક એસિડનો ગેસ લીક થયો હતો અને જોતજોતામાં પીળા રંગના ઘટ્ટ ગેસના ગોટે ગોટા વછૂટ્યા હતા. ઘટના અંગે કંપનીના સેફ્ટી વિભાગને જાણ થતાં ત્વરિત અસરથી લીકેજ બંધ કરાવ્યું હતું. ઘટનાની જાણ ડીપીએમસી ફાયર ટીમને થતાં ફાયરનો કાફલો પણ સ્થળ ઉપર દોડી આવ્યો હતો. જોકે ફાયર ટીમ પહોંચે પૂર્વે સ્થિતિ ગણતરીના સમયમાં કાબૂમાં આવી ગઈ હતી. ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. જોકે હવામાં પીળા ઘટ્ટ નાઇટ્રિક એસિડના આવરણ છવાઈ જતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. ઘટના અંગે Director of Industrial Safety and Health Bharuch Dilip Kumar વસાવાના જણાવ્યા અનુસાર ગેસ ગળતરમાં કોઈ જાનહાનિ થઈ ન હતી અને વીક નાઇટ્રિક એસિડની ઓક્સિડેશન પ્રક્રિયા દરમિયાન પ્રેશર વધતા આ રપ્ચર થતાં પાઇપલાઇન ગાસ્કેટ ફાટતા ગેસ લીકેજ થયો હતો અને ગણતરીના સમયમાં કંટ્રોલમાં સ્થિતિ આવી ગઈ હતી, જે અંગે તપાસ કરવામાં આવી રહી છે એમ જણાવ્યું હતું.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમક્રક્ષ કંપની એન્ટરપ્રાઇઝ કંપનીમાં પ્લોટ નંબર સુડતાલીસ બારમાં અચાનક ચોથે માળે આવેલ અ, ગેસ વાલ્વ વાલ્વ લીક થવાથી અ, ગેસ વાયુ લીકેજ થયેલ છે. આ વાયુ કયા ગેસ કયા કારણસર લીકેજ થયેલ તે કંઈ જાણી શકાયેલ નથી, પરંતુ કંપનીના જે ફેક્ટરી મેનેજરને પૂછતા જણાવેલ છે કે વાલ્વ ફાટવાથી આ કા- અ, ગેસ લીકેજ થયેલ છે. અત્યારે કોઈ જાનહાનિ થયેલ નથી અને ગેસ અ, લીકેજની ઘટના હવે બંધ થયેલ છે.